2027ની ચૂંટણીને આમ જોવા જઈએ તો વાર છે, પણ જે ચૂંટણી લડવા માંગે છે એના માટે ખૂબ ઓછો સમય છે. એટલે અલગ અલગ પક્ષ અત્યારે 2027ની ચૂંટણી માટે અત્યારથી તૈયારી કરી રહ્યા છે. 2027માં કોણ ચૂંટણી લડશે, કોણ નવા ચહેરાઓ હશે, કેટલા નવા ચહેરાઓ ચૂંટણીમાં જાતે ઝંપલાવશે એ બધું જ સમય બતાવશે. પણ એક નામની ચર્ચા દર ચૂંટણી સમય થાય અને એ નામ છે Vikram Thakor. Vikram Thakor ચૂંટણી લડશે, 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 આપણે કેટલાય સમયથી સાંભળી રહ્યા છીએ. ફરી એકવાર 2027માં એ ચૂંટણી લડે એવી સંભાવનાઓ એમને સામેથી આપી છે. ગઈકાલે અંબાજી મંદિરે દર્શન કરવા માટે ગયા હતા. નવઘણજી ઠાકોર, Vikram Thakor બધા સાથે હતા અને પછી માતાજીના દર્શન કરી નવા વર્ષના જે આશીર્વાદ હોય એ લીધા અને પછી નવા વર્ષમાં ગુજરાતમાં શું થવું જોઈએ એ બધા જ વિષય પર Vikram Thakorએ વાત કરી. Vikram Thakor સાથે જ્યારે પત્રકારો વાત કરી રહ્યા હતા એટલે સ્વાભાવિક એક સવાલ તો એ પૂછી જ લે કે તમે 2027માં ચૂંટણી લડવાના છો? તો હસતા હસતા એમણે પણ એવું કહ્યું કે તમે તો દર વખતે એક જ સવાલ પૂછો છો, દર વખતે ચૂંટણીની વાત કરો છો, માતાજીના આશીર્વાદ હશે તો હું ચૂંટણી લડીશ. Vikram Thakor ચૂંટણી લડે એવી સંભાવનાઓ બહુ જ સમયથી વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે 2027ની ચૂંટણી લડે અને એ જે વિસ્તારમાંથી લડશે વિસ્તાર કયો હશે એના ઉપર પણ બધાની નજર છે. કયા પક્ષમાં આવી અને લડે છે કે પછી અપક્ષ તરીકે લડે છે એ બધા પણ પ્રશ્ન છે. ગઈકાલે અંબાજી ખાતે Vikram Thakor પહોંચ્યા ત્યારે એમણે શું કહ્યું, પત્રકારોએ સવાલ પૂછ્યો ત્યારે એમના જવાબ શું હતા તે સાંભળીએ.
બસ પહેલાં તો દરેક મારા ચાહકો અને અંબાજીના ભાવિ ભક્તોને જય માતાજી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બસ એટલું જ કહીશ, અત્યારે બહુ ટાઈમ પછી હું અંબાજીના દર્શન કરવા આવ્યો છું અને અમારા નવઘણજીનું ખાસ આમંત્રણ હતું અને એટલા માટે અહીંયા આવ્યો છું અને માતાજીના દર્શન કરીને ખૂબ આનંદ થયો.
શું આ વખતે Vikram Thakor 2027માં ઇલેક્શન લડશે?
તમારા બધાનું આ કેમ હોય છે દર વખત ગમે ત્યારે આપ તમે બધા મીડિયાવાળા મળતા હો તો આ જ વસ્તુ કહો કે 27માં તમે શું કરવાના, શું નહીં કરવાના. એ તો જો માતાજીની ઈચ્છા હશે એ પ્રમાણે થશે, પછી મારાથી હું કશું નહીં કહી શકું. બસ પહેલાં તો દરેક મારા ચાહકો અને અંબાજીના ભાવિ ભક્તોને જય માતાજી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને બસ એટલું જ કહીશ, અત્યારે બહુ ટાઈમ પછી હું અંબાજીના દર્શન કરવા આવ્યો છું અને અમારા નવઘણજીનું ખાસ આમંત્રણ હતું અને એટલા માટે અહીંયા આવ્યો છું અને માતાજીના દર્શન કરીને ખૂબ આનંદ થયો.
શું આ વખતે Vikram Thakor 2027માં ઇલેક્શન લડશે?
તમારા બધાનું આ કેમ હોય છે દર વખત ગમે ત્યારે આપ તમે બધા મીડિયાવાળા મળતા હો તો આ જ વસ્તુ કહો કે 27માં તમે શું કરવાના, શું નહીં કરવાના. એ તો જો માતાજીની ઈચ્છા હશે એ પ્રમાણે થશે, પછી મારાથી હું કશું નહીં કહી શકું.